લીધા. ઓમ જય કાનાય કાળા, નંદ યશોદા ઘેર વૈ.
જો ગાઈસ, તૈયાર થઈ ગયા છે, ઠંડા થઈ ગયા. હવે આપણે કાપા પાઈ કાઢી લઈએ. જો કેવા બન્યા, soft soft.
Hi guys, welcome to my new vlog guys. તો આજે રવિવાર છે અને રવિવારે હું નહીં ધોઈને તૈયાર થઈ ગયો છું. 9 વાગે ઉઠ્યો હતો. તો ગાઈસ, જો આ પપ્પા દીવાબત્તી કરે છે. દર્શન કરી દો. અને મમ્મી આજે બનાવો મમ્મી તો.
હા, જય માતાજી ગાઈસ, બધા મજામાં? કઈ નહીં, જો આ દૂધ ગરમ કરું ના, સવાર સવારમાં ઢોકળાનું સવાર દીધું, નાસ્તો બનાવું છું. અને જો આ દૂધ લઈને આવ્યો છું, ત્રણ ઠેલ લાવવાની બી ભૂલી ગયો, પાછી એક લઈ આવ્યો. બોલો, આવું કામકાજ છે મસ્ત. ચલો, પછી મળીએ.
તો ગાઈસ, હવે આરતી કરે પપ્પાને.
માખન ચોરી મોહન ચિત ચોરી લીધા. ઓમ જય કાનાય કાળા, નંદ યશોદા ઘેર વૈકુંઠ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમઃ.
તો ગાઈસ, આરતી થઈ ગઈ છે. હવે મમ્મી બનાવે છે.
શું બનાવે છે તારી માં?
આદુની, હા, લસણ મરચાંની પેસ્ટ.
मेरी माँ क्या बना रही है आज? ढोकला है?
રાતનું પલાળી રાખ્યું હતું ગાઈસ. છોકરાએ રાતનું કહી દીધું કે મમ્મી, સવારે ઢોકળો હાંડવો બનાવજો. તે બહુ ટાઈમે બનાવ્યો નહીં ને, એટલે આજે રાતે પલાળી રાખ્યું હતું. રવિવાર શું અમે મોડા સવારે મોડા ઉઠી, એટલે લાવો હેડો બનાવી દઈએ. મીઠું નાખીએ છીએ. મીઠું આપણે જરૂરિયાત મુજબ. હવે આપણે ધનિયા ઉપરથી નાખીશું. પછી ચમચ કરીશું. જો ગાઈસ, કુકિંગ સોડા બહુ નહીં નાખવાનું, નકર લાલ ગુમ થઈ જાય. માપના નાખી દઈએ. ઉપર બેટર થાળી મૂકી દીધું, પાણી ગરમ કરવા મૂકી દીધું છે. હવે ઉપરથી થોડી મિર્ચ વપરાઈ. જો આ દેશી ઘી આપણે કુકરની મૂક્યો છે, પણ એમાં નહીં, હું થાળીમાં જ આવી રીતે મૂકી દીધું છે. ચલો, હવે આપણે મૂકી દઈએ. ચલો.
અમે ડીશ થઈ ગઈ તૈયાર?
ના બેટા, હજુ ચડો. તો તું કહેતો તો હળવો ખાવો ને.
ઓહ.
પણ અહીંયા કુકરમાં પેલું જાડો હમણાંથી ખાધું નહીં, પેલું એમાં ઉતારીએ પેલી તવામાં પતલું વડું, પણ આ વખત બધાને આવું વડું છે ને, જાડો ઢેપાવાળો એવું વડું.
જાડા.
ત્યાં કુકર આપણે હવે રેતી આ રીતે નીચે ભરીને મૂકી દીધી. હવે અહીંયા આપણે કુકર મૂકી દઈશું, બરાબર? અને આપણે હવે બનાવીશું હળવો. હવે એના માટે આપણે પેલા વઘાર કરીશું. લીમડો બીમડો થઈ ગઈ આપણી ડીશ, બરાબર? પેલા હું જો ગેસ તૈયાર થઈ ગયા છે, ઠંડા થઈ ગયા. હવે આપણે કાપા પાઈ કાઢી. જો કેવા બન્યા, સોફ્ટ સોફ્ટ. ચલો, બધાને ટુકડા ખાવા આવી જાઓ. ત્યારે
કે વઘારવાનું?
જો બધી રહી નાખી દીધી મેં.
આમાં વગાડે વળવું તો પેલામાં?
હું વઘારું તું જો. તો એ ફૂટી ગયા પછી આપણે તલ.
ચોઈસ તલ કેટલા બધા નાખ્યા. Mix mix mix.
તલને બધું વધારે ને આપણે.
તલ તો મને બહુ ભાવે એટલે તલ તો નાખવા પણ હાડવા.
જો આપણે હિંગ નાખી દીધી. લીમડો કાઠું કામ છે, લીમડો મળતો નહીં અમારે અહીંયા. સબ બહુ ઊંચો, એટલે ઝાડ સ પણ બહુ ઊંચું છે તે.
મળે ખરા પણ લેવા ખૂબ લે એમ ને.
મરચાં નાખી દીધા ગાઈસ. હવે અહીં જુઓ, આપણા કુકરમાં જો આ રીતનું પાથરી દીધું. અને આપણે બસ આટલું બનાવીએ હાંડવો, બરાબર? થોડું હાંડવો, થોડા ટુકડા. બીજું બેટર છે ને એ આપણે આવી રીતે આવ્યો વઘાર નાખી દઈએ મસ્ત.
બેટર તૈયાર કરી નાખી. વાહ, શું બનાવ્યું છે યાર!
જો ગાઈસ,
રેડી થઈ ગયું બેટર.
આપણે વઘાર ઉપરથી આમ આમ બધું ધાનિયા નાખી દે. આવું મસ્ત મજા આવે ખાવાની. આવું મને આવું સારું ગમે. ઘણી વખત કઢાઈમાં બનાવીએ, કોઈક તવામાં બનાવીએ, તો એમાં જલ્દી થઈ જાય, આમાં થોડું બધું વાર લાગે, પણ ઢાંકી દઈશું. ચલો, હવે થઈ જાય પછી બતાવીશું.
ચા બનાવી નાખી નતર આ હોડવો રેડી થવા થોડી વાર લાગશે, પણ જો આવો થયો છે અંદર, જો આ નીચે.
જો પ્લેટો ત્યાં ઢોકળા વઘારી દીધા અને આ ચટણી લસણની. હજી આ પ્લેટો ઉતર જ છે. હજી આ છેલ્લી પ્લેટ હે ને, જો.
તો ગાઈસ, જો હવે રેડી થઈ ગયો ઢોકળા, લસણની ચટણી, સોસ અને ચા.
ચા.
હવે ખાઈ લઈએ.
ચા નાસ્તો કરવો આવી ગયો.
હજી તો હાડો ચડ.
પછી પેટ લાગે તો આ બધું ખાતા તો ભૂખ લાગી. જો એટલા 10:30 મેં રવિવારે ચા પીવા આટલા.
હાડ ચા પીવા બે આવી ગયા હતા.
રવિવારે તો મારા આટલા વાગે ચા પીવાના. ઢોકળા ના બનાવે તો એમની એટલા તો વાગે છે. ચલો ઢોકળા ખાવા.
ચલો ગાઈસ, જય માતાજી. ઢોકળા ખાવા સવાર સવારમાં ચા જોડે નાસ્તામાં આજે ગરમ ગરમ ઢોકળા છે.
જો હતા ઓડો તૈયાર થઈને આવી ગયો. જોજે જે પૂજા સિમ સિમ.
સીમ સીમ બાબા ચાલી જો સિરિયલ આવતી હતી પહેલા ને.
જો ચડી ગયો, હવે તો ચડી ગયો.
તો થોડું બેટર નાખ્યું હતું એટલે આટલું ફૂલ નક વધારે પડે તો આટલું આખું ભરી જાય. જો ચલો મસ્ત હમણું.
ઓડો તૈયાર થઈ ગયો. હવે પ્લેટમાં કાઢ ડેડ.
સીધું.
તો ગેસ ઢોકળા ચાલુ જ હતા એટલામાં હોડો આવી ગયો. જો હોડો, હવે આપણે ખાઈ લઈએ.
જો આવું ઢેફાવાળું મોટું કરવા મમ્મી તો ને.
જો મમ્મીને આવો હોડો ભાવ બધા ડિશમાં નજીક લાવી.
આવું ઢેફાવાળું ગરમ ગરમ.
અને તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ચલો મળીએ, બાય.
જય માતાજી.